RAJKOT ના વિંછીયામાં કોળી અને ઠાકોર સમાજ દ્વારા મહાસંમેલનને લઈને પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. ઘનશ્યામ રાજપરાની હત્યાને લઈને થયેલ પથ્થરમારામાં આરોપીના કેસ પરત ખેંચવા સહિતના મુદ્દાને લઈને આવતી 9 તારીખે બપોરે 2 કલાકે મહાસંમેલન યોજાશે. 1 લાખથી પણ વધારે લોકો આમાં જોડાશે. 1000થી પણ વધારે સ્વયંસેવકો ખડે પગે રહેશે. એસપી, ડીવાયએસપી સહિતના પોલીસ કર્મીઓ સ્થળ પર નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા સહિતના કોળી સમાજના આગેવાનોને આમંત્રણ આપ્યું છે. સૌરાષ્ટ્રભરમાંથી કોળી અને ઠાકોર સમાજના લોકો જોડાશે. કોળી સમાજ અને ઠાકોર સમાજમાં થયેલા અત્યાચારો સહિતના મુદ્દાઓને લઈને સંમેલનમાં ચર્ચા થશે.
યુવાનો ઉપર જે અત્યાચાર થયો એના ન્યાય માટેની લડાઈનું આ સંમેલન છે. મારે આજની તકે આપના માધ્યમથી સારાય GUJARAT માં 18 વર્ણને કહેવું છે કે આજ કોળી ઉપર આ થયું છે. કાલે મેં બીજો એક પણ ન્યૂઝમાં જોયું કે રઘુવંશી સમાજની પણ ટીકા ટિપ્પણી કરવામાં આવી છે. એની પહેલાં આપણે આખા GUJARAT માં જોયું પાટીદાર સમાજ ઉપર આ થયું છે, ઉત્તર GUJARAT ની અંદર અન્ય સમાજમાં પણ આ થયું છે. તો મારે આપને એ કહેવું છે GUJARATની જનતા અને કોળી સમાજને કે આપ છે એ સજાગ રહ્યો અને આવા સંમેલન થાય એમાં જે લડવૈયા છે કોઈકે તો લડવું પડશે. આ જે લડતા હોય એમને ટેકો આપો અને ત્યાં તમારું સમર્થન આપો, તો આવતા દિવસોની અંદર જે અંદરો અંદર સામાજિક લડાઈઓ ઊભી થાય છે એની સામે આપણે સરકારની સામે લડી શકીએ અને દરેક માણસને છે, GUJARATના સામાન્ય માણસને છે એ આપણે ન્યાય છે એ અપાવી શકીએ. માટે આ તકે હું આપ સૌને વિનંતી કરું છું, કોળી અને ઠાકોર સમાજના યુવાનોને વિનંતી કરું છું કે કોઈ કે અન્યાય માટે લડવું પડશે અને આ અન્યાયની લડાઈમાં આપ સૌ સાથે રહ્યો અને આ 9 તારીખના સંમેલનની અંદર આવો, સૌ સાથે મળી અને આ જે કાંઈ પીડિત પરિવાર છે અને જે કાંઈ આપણી સમસ્યાઓ છે એના વિશે આપણે ચર્ચા વિચારણા કરી અને યોગ્ય સમાધાન લાવીએ.
તાલુકા કોળી સમાજ પ્રમુખ શામજીભાઈ ડાંગર સર્વે સમાજને વિનંતી કરું છું કે આ સંમેલન છે એ ફક્ત અને ફક્ત કોઈ સમાજનું સંમેલન છે, કોઈ રાજકીય સંમેલન નથી. જેથી કરીને હું સમાજના દરેક આગેવાનો, રાજકીય માણસો બધાને વિનંતી કરું છું કે આ સમાજનો પ્રશ્ન છે, કોઈ રાજકીય પ્રશ્ન નથી. તો તમે બધા એક મંચ ઉપર આવો અને સમાજના પ્રશ્ન જે છે, આ વિછિયા મુકામે જે પોલીસ સાથે ઘર્ષણ થયું હતું એના અનુસંધાને જે 84 લોકો નિર્દોષ હતા એને ગેરકાયદેસર કલમ 307ની લગાડી અને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. તો હું બધા રાજકીય માણસોને અથવા સમાજના આગેવાનોને એટલી જ વિનંતી કરું છું કે તેના માટે લડવું જોઈએ, એક મંચ ઉપર બે લડવું જોઈએ અને ખોટી રીતે જે કલમ લાગી છે એ સરકારમાં રજૂઆત કરી અને એના કેસ પાછા ખેંચવા જોઈએ. અને મારા જાણવામાં આવેલ છે કે આ સંમેલનમાં બાવળિયા સાહેબને પણ લેખિત આમંત્રણ આપવામાં આવેલું છે, જેથી રાજકીય ભેદભાવ ભૂલી અને પક્ષ પક્ષાંતર કરી ન કરી અને સમાજમાં આ જે કાર્યક્રમ છે સંમેલનનો એમાં બાવળિયા સાહેબને પણ આવવું જોઈએ. અને આ જાહેર મંચનો કાર્યક્રમ છે તો દરેક સમાજનાને જાહેર આમંત્રણ આપવામાં આવેલું છે, તો દરેક સમાજે કોઈ ભેદભાવ ભૂલી અને આ સંમેલનમાં હાજરી આપવી જોઈએ એવી મારી શામજીભાઈ ડાંગર તરીકે, કોઈ સમાજના પ્રમુખ તરીકે સર્વે જ્ઞાતિના વિનંતી છે.
ખાસ GUJARAT ના RAJKOT જિલ્લાના વિછિયાની અંદર સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું 9 તારીખે મહાસંમેલન થવા જઈ રહ્યું છે. આની અંદર GUJARATભરના સમસ્ત ઠાકોર અને કોળી સમાજના 2.5 કરોડ જેવી વસ્તી ધરાવતા તમામ લોકોને મીડિયાના માધ્યમથી તેમજ ફોનથી બધાને આમંત્રણ આપ્યું છે કે સમાજની અંદર જે પડતર પ્રશ્નો છે એને લઈ અને સમાજની અંદર સમાજનો ઉત્થાન થાય, વિકાસ થાય, એની અંદર જે કુરિવાજો છે એને દૂર કરવા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે.
શું મુદ્દા શું રહેશે એવા સંમેલન લઈને કારણ શું?
એની અંદર મુખ્ય એનું કારણ એક જ છે કે આ વિસ્તારની અંદર અવારનવાર, આમ તો ઓલ GUJARATની અંદર કોળીને ઠાકોર સમાજ ઉપર અત્યાચાર અન્યાય થાય છે. આને રોકવા માટે કોળીને ઠાકોર સમાજ એક મંચ થઈ અને કોઈ પણ રીતે સમાજને સામાજિક રીતે કઈ રીતે આગળ આવે, એને કાયદાકીયનું જ્ઞાન આપે, વ્યસન દૂર થાય, કુરિવાજો દૂર થાય. તાજેતરમાં જ જે વિછિયાની ઘટના બની એની અંદર જે પોલીસ અને પ્રજા વચ્ચે ઘર્ષણ થયું એની અંદર કદાચ પ્રજાને પણ કાયદો વ્યવસ્થા હાથમાં ન છૂટકે લેવો પડ્યો, કારણ કે એની સાથે અન્યાય થયો તો 4-4 દિવસ સુધી મૃતકની લાશ લઈને ત્યાં બેસવું પડે, પછી પ્રશાસન કામે લાગે. તેમ છતાં પ્રજાની ધીરજ ક્યાં સુધી ખૂટી એટલા માટે થોડું ઘર્ષણ થયું. પણ પ્રજાને અમે એક સંદેશો મોકલીએ છીએ કે કોઈ પણ પ્રકારનો કાયદો વ્યવસ્થા હાથમાં લેવા કરતાં પ્રશાસનનો વધારેમાં વધારે એને આપણે જાણ કરો, તેથી આપણને વધારે ન્યાય મળે, એવો મુખ્ય હેતુ છે અમારો. પરિવારની એક પણ માંગ સ્વીકારવામાં આવી નથી. પરિવારની એક જ માંગ છે કે દાખલા તરીકે ભારતની અંદર કાયદો વ્યવસ્થા સમાન હોય તો મૃતક ઘનશ્યામભાઈનું મકાન પડી જાય અને સામે ફરિયાદીનું ન પડે તો આ કઈ રીતનો ભેદભાવવાળી નીતિ જે રાખી છે એને ન્યાય મળેલો નથી. બીજું, આ ઘર્ષણની અંદર 92 જેટલા લોકોને, નિર્દોષ લોકોને ખોટી રીતે 17 જેટલી કલમોની અંદર ફસાવી એક મહિનો જેવો જેલની અંદર રહેવું પડ્યું. એની અંદર કોઈ વાડીએથી આવે, કોઈ ઘરેથી આવે, 50% લોકો ત્યાં સ્થળ ઉપર હતા જ નહીં. તો આ જે કલમ લાગી છે, જે ફરિયાદ થઈ છે એ નાબૂદ થાય એના માટેનું પણ અમારી માંગ છે.
શું કે?
આની અંદર સામાન્ય તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આમ ગણો તો એક આ જે કાર્યક્રમ કર્યો છે એ ઘનશ્યામભાઈની એને શાંતિ મળે એના માટેનો જ કાર્યક્રમ છે.
અને GUJARAT ભરના તમામ આગેવાનો, સામાજિક, રાજકીય, શૈક્ષણિક, ધાર્મિક તમામ લોકોને જાહેર મંચથી આમંત્રણ આપવામાં જ આવ્યું છે. તેથી કોઈ સ્પેશિયલ ગેસ્ટ તરીકે નહીં, કારણ કે આ કાર્યક્રમ જ એક શ્રદ્ધાંજલિ રૂપ હોય તો આને કોઈ એવું રૂપ ન આપવું જોઈએ કે જેથી કરી અને બીજા કાર્યકરોને તકલીફ પડે.
શું ચર્ચા થશે સંમેલનમાં?
સંમેલનની અંદર એક જ ચર્ચા થશે કે GUJARATભરની અંદર જે 2.5 કરોડ જેવી કોળી અને ઠાકોર સમાજની વસ્તી છે, અવારનવાર અત્યાચાર, અન્યાય, બહેનો દીકરીઓની છેડતી, હત્યા એ કઈ રીતે બંધ થાય, સમાજની અંદર સુધારણા આવે, જે અંદર કુરિવાજો પડ્યા છે એનો નાશ થાય, આવી અનેક પ્રકારની સમાજ સુધારા બેઝ ઉપર ચર્ચા કરવામાં આવશે.
કેટલા લોકો જોડાશે કાર્યક્રમ?
આ સંમેલનની અંદર 1 લાખ કરતાં વધારે લોકો જોડાશે એવી અમને ખાતરી છે.
9 તારીખના રોજ વિછિયા મુકામે સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજનું મહાસંમેલન થઈ રહ્યું છે, ત્યારે હું આ વિસ્તારના એક કોળી સમાજના કાર્યકર તરીકે, આગેવાન તરીકે સમગ્ર સૌરાષ્ટ્ર અને GUJARATના તમામ સમસ્ત કોળી સમાજ અને ઠાકોર સમાજ 9 તારીખે જ્યારે સમાજ ભેગો થવાનો છે ત્યારે કોઈ પક્ષાપક્ષીથી પર રહી સમાજ માટે, સમાજના ઉત્થાન માટે અને ભાઈ શ્રી ઘનશ્યામભાઈની જે હત્યા થઈ એના અનુસંધાને એના પરિવારને સહી આર્થિક મદદરૂપ અને આશ્વાસનના ભાગરૂપે સમગ્ર સૌરાષ્ટ્ર અને GUJARATમાંથી સમગ્ર કોળી સમાજ અને ઠાકોર સમાજ એકત્રિત થાય એના માટે અમે આપ સૌ મીડિયાના માધ્યમથી સહી ખુલ્લું આમંત્રણ આપીએ છીએ કે આ સમાજનો કાર્યક્રમ છે. સમાજના કાર્યક્રમમાં તમામ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે એવી હું આ તકે સહી વિનંતી કરું છું.
આમાં કોઈ રાજકીય?
કોઈ રાજકારણ નથી, સમાજનો કાર્યક્રમ છે. સમાજમાં એ કોંગ્રેસને માનતા હોય, ભાજપને માનતા હોય કે આપને માનતા હોય, આમાં કોઈ પક્ષાપક્ષી છે એ નથી. સમાજનો કાર્યક્રમ છે. સમાજનો કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહી આ અવસરને રૂડો રૂપાળો સહી બનાવવા માટે સહી બધાએ સહી મહેનત કરવાની.
GDC NEWS સાથે કરશન બામટા, RAJKOT.